એની બે રાષ્ટ્રગીત, બે કવિતા મેઘાણીની, પછી આપણે આગળ વધી. થોડો સમય, બહુ તારો તમારો સમય લઈશ નહીં હું. ઝવેરચંદ મેઘાણી ટ્રેનમાં મુસાફરી કરતા હતા બોટાદ રાણપરની વચ્ચે પત્રકાર તરીકે ફૂલછાબના. એવે વખતે એક ડોશીમાં માગવા આવ્યા સાહેબ. ટ્રેનમાં માગવા આવે ને, બધે માગવા આવે. એ તો તમે ચિત્ર જોયું ટ્રેનમાં જેને મુસાફરી કરી, એમાં કચ્છી એ તો બહુ જ કચ્છડો તો મુંબઈમાં આવરો જાવરો એનો બહુ, એટલે ટ્રેનમાં બેઠા હોય. હું એકવાર સાહેબ મુંબઈથી આવતો હતો ને એક સુરદાસ આમ માગે ડબ્બામાં, આંખ્યું વિનાનું અંધારું, બધે કોઈ પાંચ્યું દસ્યું એવું એ વખતે ચલણ હતું ને તે આપે. એમાં એક પાટિયા માણસ સૂતો હતો, એ ઉઠી ગયો, એનો અવાજ સાંભળી અને આમ જોયું તો સુરદાસ માગતો માગતો નીકળ્યો. તેને ખિસ્સામાં હાથને, બિચારો ગરીબ માણસ હશે, દસ્યું નીકળ્યો. દસ્યું વચ્ચે બેઠેલા માણસને કીધું, ઓલો સુરદાસ આગળ નીકળી ગયા હતા, વચ્ચે બેઠા હતા ને એને કીધું, એ ભાઈ આ દસ્યું સુરદાસના હાથમાં દઈ દ્યો ને. એટલે હાથમાં દસ્યું લઈ સુરદાસના હાથમાં દીધું. સુરદાસે દુઆ દીધી, સુરદાસે દુઆ દીધી, ભગવાન તમારું હારું કરશે, ભગવાન તમારું હારું કરશે. તો એક જણે કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોણે દીધું, સુરદાસે કોને દુઆ દીધી? સુરદાસ સાંભળી ગયો, પાછો વળીને કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી હો, મારી દુઆ તો દસિયાવાળાને ગોતી લેશે. એમ ડોશી માગે કંઈક આપો ને ભાઈ. એમાં મેઘાણીભાઈ નજર પડી ગઈ, ચાંદીના પતરા જેવા વાળ, દુબળો દેહ, અને કદાચ એમ બન્યું હોય, આપણે માનીએ કે ડોશીનું ગઢપણ જોઈ અને મેઘાણીને યાદ આવ્યું હશે અને કદાચ લખ્યું હશે કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં, કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં, કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે. અચાનક મેઘાણીની નજર પડી ગઈ, મા માગવા નીકળ્યા છો, માગો ને તારે શું કરું, દીકરા નથી કે દીકરા હતા ભાઈ મારે, નોખા થઈ ગયા, ભાગી ગયા, હાચવતા નથી તમને, એવું નથી, આઝાદીની લડતમાં કાયમ આવી ગયા, શહીદ થઈ ગયા મારા દીકરા દેશને ખાતર. ઓ તો આ તો માં માગવાની જોડી નથી, પણ રક્ત ટપકતી સો સો જોલી ગણથી આવે, રક્ત ટપકતી સો સો જોલી, રક્ત ટપકતી સોસો જોલી સમરાગનથી આવે અને કેસરવર્ણી સમર સેવિકા, કેસરવર્ણી સમર સેવિકા, કોમલ સેજ બિછાવે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. એ ઘાયલ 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 મરતા મરતા રે ભારત માની આઝાદી. આપણો ડાયરો બેઠો એટલે કહું છું કે આ કવિતા મેઘાણીભાઈ લખી નથી, અંગ્રેજી કવિતાનો અનુવાદ કર્યો છે. અને કિશનસિંહજી ચાવડા વિદ્યાર્થીને આ કાવ્ય ભણાવતા હતા, કિશનસિંહ ચાવડા, અને મેઘાણીભાઈ ત્યાં સ્કૂલ પાસેથી નીકળ્યા એટલે કિશનસિંહજીનું ધ્યાન પડી ગયું. એટલે કે વિદ્યાર્થીને કે જો હું તમને કાવ્ય ભણાવું, એની માં નીકળી અહીંથી, જો એની જનેતા નીકળી ગઈ, એની માં નીકળી. મેઘાણીભાઈ સાંભળી ગયા સાહેબ અને પાછા આવ્યા. અને મેઘાણીભાઈ એમ કીધું, એનો વિવેક તો જુઓ ભાઈ દેવરાજભાઈ, એને શું કીધું ખબર? હું એની માં નથી, હું એની આયા છું સાહેબ. મેં કવિતાનો જન્મ નથી આપ્યો, મેં તો એનો અનુવાદ કર્યો છે, મેં તો એનો અનુવાદ કર્યો છે. હે? કોની માતા કોની વનિતા, ભગીની ટોળે વળતી કેજી, ભગીની ટોળે વળતી. અને કેસર ભીના પતિ સુતવીરની, કેસર ભીના પતિ સુતવીરની, રણ થયા પર રડતી મુખથી ખમ્મા ખમ્મા ધરતી માથે ગરમી કોર કરતી. મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. હા, અને એક કડી મને બહુ ગમે છે સાહેબ, સાંભળજો. એનું શીશ ખોલામાં લેવા કોઈ જનેતા નાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી. કોઈના લાડકવાયાની ન કોઈ ખબર પૂછાવી, આ તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. છેલ્લી કડી લાડેકવાયો કાવ્ય તો લાંબુ છે, પણ એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી, અને એ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી પણ લખજો. આહા, એ કવિઓ જઈને કોક લખજો, રાખ પડી આહી કોઈના લાડકવાયાની. એ કવિઓ ન્યા જઈને કોક લખજો, રાખ પડી આહી કોઈના લાડકવાયાની. તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. કારણ કે મેં મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજી અમે પીધો કસુંબીનો રંગ. આના તોડા સાબણ કેરી ધારાએ ધારાએ દેવો કસુંબીનો રંગ, ઓ રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબી. મેં તમને કીધું તું જગ્યા નહીં છોડતા ભાઈ, 5 મિનિટનું આ કાવ્ય છે અને ઘોર કરવા આવો ભલે, બાકી તમે જતા નહીં. આ ગીતનું અપમાન થાય. હા, મારા ખાતર નહીં, આ ગીત ખાતર આપ આપની જગ્યા નહીં છોડતા. મારી બેનડીના કંઠેની તરતા દરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજી અમે ગાયો કસુંબીનો રંગ. રાત સાગરની હો, રાત સાગરની પાડે સ્વાધીન વાળી કબરુમાં મેક્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. બેનડીના કંઠે મારી બેનડીના, બેનડીના કંઠેની તરતા દરડામાં ગાયો કસુંબીનો રંગ, ગાયો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ટાળોમાં તોલ્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના ભક્તોના મારા ભક્તોના ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી અમે ચાખ્યો કસુંબીનો રંગ. એવા શહીદોના જગ જગતા નિશ્વાસે નિશ્વાસે છલક્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. અને ધરતીના ધરતીના મારી ધરતીના ધરતીના ભૂખ્યા કંગાલોને ગાલે છલકાયો કસુંબીનો રંગ. બિસબલ બેટાઓની માતાને ભાલે મલકાયો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. ગોળી ઘોળી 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 ઘોલી ઘોલી પ્યાલા ભરિયા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. દોરંગા દેખી ભલે ડરી જાય તે કિલા તમે લેજો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, અમારી હારે ગાજો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનનીના જનનીના મારી જનનીના મારી જનનીના જનનીના હૈયામાં પોટનના પોટન કીધો કસુંબીનો રંગ, માના તોલા સાવણ કેરી ધારાએ ધારાએ મેલો કસુંબીનો રંગ. રાજા જ લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો કસુંબી હો રાજ મને લાગ્યો રંગ હો રાજ મને લાગ્યો કસુંબીનો.